જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શું આજે બનાવ્યું?
આજ તો તુરિયાનું શાક બનાવવાનું છે.
તુરિયા છે એમ ને?
તુરિયા, મરચા તળ્યા.
ગલકા.
ગલકાની તુરિયા, ખીચોડા.
અચ્છા, ખીચડા. તેલ ગરમ થઈ ગયું છે.
હા.
મરચાઈ તળાઈ ગયા છે.
મરચા તળાઈ ગયા. રાઈ, જીરું, મેથીનો પાવડર અને ખીચોડા, દેશી ભાષામાં ખીચોડા. તુરિયાનો વઘાર થઈ ગયો. ભાવતો હોય ભાઈ કોમેન્ટ કરજો.
મસાલા.
મસાલા, નિમક, ચટણી, હળદર અને ધાણા જીરું. સરસ મજાનો વઘાર થઈ ગયો છે. ભાવતો હોય ભાઈ કોમેન્ટ કરજો. કોમેન્ટ પણ બધાની સારી સારી આવે છે, તો બધાનો ખૂબ ખૂબ આભાર. બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય જીનેન્દ્ર, જય સિયા રામ ને હર હર ભોલે મહાદેવ.
હા, હાલો શાક રોટલી ખાવા. જેને ભાવતું હોય.
તુરિયાનું શાક અને રોટલી. અને થોડીક વાર એમને તેલમાં સડવા દેવાનું, પાણી નહીં નાખવાનું, પછી ઢક્કન બંધ કરવાનું, ધીમો ગેસ રાખવાનો.
બરોબર.
આપણે સમજવા માટે આપણી દ્રષ્ટિથી આપણે સાપેક્ષ લઈ શકીએ કે ભગવાનની કરુણા તો કેવડી મોટી, કરુણાના સાગર ભગવાન. સાગર એટલે સમુદ્ર, સમુદ્ર તો પૃથ્વી કરતા 3 ગણું પાણી છે ને, તો કેવડો સમુદ્ર થયો. ભગવાનની કરુણા આપણે સમુદ્રની સાપેક્ષમાં સરખાવીએ, ઓહો, અવડી મોટી ભગવાનની કરુણા. ગુણાતીતાનંદ સ્વામીની વાતોમાં આવે, સ્વામી કે ઠાકોરજીની કરુણા કેવડી મોટી, આપણને બધું મફતમાં આપ્યું. સ્વામીએ તો એવું લખ્યું, કરોડો રૂપિયા દેતા પણ આ હાથ ન મળે, પગ ન મળે, આંખ ન મળે, કાન ન મળે, ઇન્દ્રિયો, અંતઃકરણ, મન, બુદ્ધિ, પ્રાણ, કરોડો રૂપિયા દેતા પણ ન મળે એ વસ્તુ ઠાકોરજીએ હું આપ્યું છે અશ્વિનભાઈ, બિપિનભાઈ,
ફ્રીમાં, મફત.
હાવ મફત આપ્યું.
વિદેશની અંદર છે ને તમે કાંઈ પણ બીમાર પડો ને એટલે બધો ખર્ચો છે એ સરકાર સાચવે. વિદેશની અંદર તમે મેડિકલ ઇન્સ્યોરન્સ તમારું હોય, એક વર્ષે $100 કેમ ભરવાના હોય એમના, તમામ જવાબદારી સરકારની. પણ દાંતની સારવાર મફતમાં થાય નહીં,
મેડિક્લેમમાં આવતો જ નથી.
આવતા જ નથી. દાંતની કાંઈ તકલીફ થાય એટલે જોજો વિદેશના લોકો છે ને એ દાંતની ટ્રીટમેન્ટ કરવી હોય તો અહીંયા એને સસ્તું પડે, અહીંયા આવો.
અહીંયા આવવાનું.
એટલામાં હું બાકી રાખ્યું?
હે
એટલામાં બાકી શું રાખ્યું છે?
બસ એ તમારી ભૂલને લીધે દાંત ખરાબ થાય છે. હવે આપણને માવા ખાવા ના જ પડી છે.
હા, એ બરોબર.
હે જે વસ્તુ ખાવાની નથી, હવે દારૂ પીધે રાખીએ આપણે અને પછી લીવર ખરાબ થાય ને પછી ઠાકોરજી અમે પ્રાર્થના કરી ભગવાન.
શું ઘણું કહીએ મોહન રે,
મુખથી
શું ઘણું કહીએ મોહન રે,
રે.
શું ઘણું કહીએ મોહન રે,
એ પ્રાણ તણા આધાર છો
જીરે તમે હરી
હૈયાનાર છો.
પ્રાણ તણાયા જીરે તમે હરી હૈયાના
એ પ્રાણ તણા આધાર છો
તણાયા જીરે તમે હરી
હૈયાનાર છો.
પ્રાણ તણાયા જીરે તમે હરી
બાલપણમાં અતિશય વાલા રે.
બાલપણમાં અતિશય વાલા રે. બાલપણ.
પુરુષોત્તમ પ્રગટનું જે દર્શન કરશે, પ્રભુ જે દર્શન કરશે, કાળ કર્મથી છૂટે, કાળ કર્મથી છૂટે, કુટુંબ સહિત થશે અવસર કરુણા કરુણા બહુ કીધી, વાલે કરુણા બહુ કીધી, મુક્તાનંદ કહે મુક્તિ, મુક્તાનંદ કહે મુક્તિ, શોભા કરે સિદ્ધિ, પ્રભુ જય સદા.